क्या नाम है उसका, कहाँ से आएगा वो, काली माँ ने हमारे लिए भेजा है, हमें बचाएगा वो, हमें. આ પ્રકારનું આખું બિલ્ટઅપ થાય અને આમ આમ હીરોના આમ પગ પગ ને હાથ ને આમ દેખાય આમ. આજે ને સાઉથની એક ટિપિકલ છે, એક બહુ ઇન્સ્ટાગ્રામ, એક બહુ મસ્ત ઇન્સ્ટાગ્રામમાં ભાઈએ રીલે બનાવી હતી કે એવરી સાઉથ ઇન્ડિયન મૂવીઝના લોકો કેમ વાત કરે એમ, ક્યાં કર રહેલા હે બીડું, ક્યાં હજાર. અને હવે છે ને આ લોકો ડબિંગમાં બહુ ધ્યાન રાખવા માંડ્યા છે, તો આમ ડબિંગ સારું કરે પણ આમ બધે એક જેવા જ બધે ભાઈઓ જ લાગે એમ, અંદરો અંદર જ બધે સાઉથ કલ્ચર જ લાગે. અને મેં જાઉંગી વો આએગા, તું કહાં ગયા, તું આલુ ખા, એવું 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 થઈ જાય થોડું. જેમ એનિમલ સંદીપ રેડ્ડી વાંગાની ફિલ્મ છે, પાણીનો અવાજ આવે છે, એમ એમ Salaar પ્રશાંત નીલની ફિલ્મ છે અને એમાં પ્રભાસ આમ એની છે ને એક સ્ટાઇલ છે પ્રશાંત નીલની કે બહુ એક્શન નહીં કરાવવાના, પણ એડિટિંગનો ઉપયોગ કરીને આમ આમ અંધારું થઈ જાય અને આમ આમ અચાનક આમ આવી જાય ને આંખો બતાવે અને આમ ક્લોઝઅપ હોય અને આમ અચાનક આમ એક તો છે ને આમ એટલે ડબિંગ ડાયલોગ કર્યા હોય ને તો એવડું આમ આપણે ઘેરું ઘેરું કે ને એવું લાગે જાણે સુએ કેસે, પછી હોય કંઈ નહીં કે આલુ ખાલો, એટલે એના જેવું એમ કે સબસે બડા યોદ્ધા માં હોતી એ જે ડાયલોગ બહુ ચાલ્યો હતો કેજીએફનું, એમાં અહીં ટ્રાય કરી જાય આમ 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 પેલો પ્રભાસ નીચે બેસે ને એવું બધું બોલે ને, તો પણ અમુક થિયેટ્રિકલ એક્સપિરિયન્સ સારો છે, સારો છે. આમ એક રાજા હોય, એક રાણી હોય, દીકરો હોય, આમ બાહુબલી બાહુબલી આમ એ પ્રકારનું હોય, પછી આમ આમ કેજીએફ જેવો એક મસીહા આવે એ અને મમ્મીનો પ્રેમ હોય અને પણ એવું આમાં સંગીત છે ને પેલું તાના રીરા ને એના એ એવું એવું નથી, એવું નથી. કમબેક ફિલ્મ પ્રભાસની ને એવું કંઈ નથી, કેમ કે કમબેક કેમ હોય, હમણાં તો આને કરી હતી આ બધી, પણ ઇન્ટરવલ સુધી ફિલ્મ મને ગમી છે, સારી લાગી. Salaar કે સાલાર? Salaar. જો તમને કેજીએફ કારિયારો લાગી હોય તો આ કારિયારો ભાગ 1 છે, એનો 2 પણ આવશે. પ્રભાસ દર થોડી થોડી વારે કર્યા કરે છે. આપણે જે ટીઝરમાં જે બતાવ્યું હતું ને એનો હાથ આમ આપણે એમ થાય મજબૂત હાથ શું બતાવ્યો છે ડાયનાસોરનો, અરે એ અવાજ આવી રહ્યો છે, આવો જ અવાજ વારંવાર મૂવીમાં આવે છે અને આમ થોડી થોડી વાર એટલે આપણે એમ થાય કે એમ પણ છે ને દેખો દેખો પેલું સુલતાન ગીત છે ને કે કેજીએફનું એ જ બધે ફરે છે, કેમ કે કેજીએફની જ સ્ટાઇલ છે. આમ બધું અંધારું અંધારું હોય, બધું એનિમલ જોઈને જે ભડક્યા છે ને આમાં હાથ ને પગ ને માથા ને બધું કાપ્યા જ કરે છે. દર થોડી થોડી વારે પ્રભાસને પેલો કે ને ભાઈબંધ એટલે ખચા ખચા ખચા. એક મહાન ફિલ્મ ક્રિટિકે કીધું છે કે ડંકી અને સાલારની સરખામણી ન જ થઈ શકે, પણ તમને એ રીતે કહું તો ડંકી લાઇટ હાર્ટેડ ફિલ્મ છે, એનો સેકન્ડ હાફ ફર્સ્ટ હાફ બને ઓલ ઓવર ચાલે છે. આ સેકન્ડ હાફ મને તો બહુ જ પેલો કારિયારો કહી શકાય લાગ્યો છે, સોરી પણ લાગ્યો છે. અને ઇન્ટરવલ પહેલાં આખું બિલ્ટઅપ થાય છે, મજા આવે છે એમ. આમ બધું છે ને બધું કાલ્પનિક છે, ખાકસાર કે શું નામ છે કંઈક ખાન હે કયું નામ, ખારસાન, ખારસાન નામ છે ને, બધું કાળું કાળું બધું આમ બધું પહેર્યું હોય આમ. હા, લોકો ગમે એ કે પણ એનિમલમાં જે રીતે લોકો પહેલા દિવસે ભરાઈ ભરાઈને જોતા હતા ને એવો અહીંયા નથી જોતા. અને આ એડલ્ટ સર્ટિફિકેટવાળી ફિલ્મ છે Salaar, એટલે એ પ્રમાણે. અને સલારમાં એ બધું ઓલમોસ્ટ મતલબ હું ગયો એમાં 70-60% ખાલી હતું ને. ભાવ યાર, ભાવ 410 રૂપિયા, 410 રૂપિયા. અને ડંકીના એવું જ હતું, એમાં બહુ બધા લોકો નથી ગયા, ઓર્ગેનિકલી નથી. આ બંનેમાં અત્યારે રિસ્પોન્સ એવો છે, ધીમે ધીમે લોકો જાય. શાહરૂખના ફેન કહેશે કે માઉથ પબ્લિક માઉથ વોય, શું કહેવાય, public mouth, word of mouth એમ જાય. સલારમાં પ્રભાસના ફેન તો ખબર પણ એ લોકો કદાચ કહે તો બાકી હમણાં શાંતિ છે ને. 400, 300, 500 રૂપિયા રાખે છે બોસ. આજકાલ રિવ્યૂ, ફિલ્મ રિવ્યૂના સ્ટાર નથી આપતો ને નથી બોલતો, તો આમાંય નહીં બોલવું. <laughs>